Audio Jungle.
Bayad તાલુકાના સાઠંબા વિસ્તારમાં આવેલ યોગેશ્વર કોરી ભેંસ પડી જતા મૃત્યુ. ખાણ ખનન ઉદ્યોગના એકસો વીસ ફૂટ ઊંડા ખુલ્લા તાર ફેન્સિંગ વગરના ખાડામાં બાજુના ખેડૂતની ભેંસ પડી જતા મૃત્યુ પામી હતી. ઉદ્યોગપતિને કોલ કરેલો પરંતુ ફોન રિસીવ કર્યો નહીં. ત્યારબાદ સાઠંબા પોલીસ સ્ટેશનને જાણ કરતા પોલીસે સ્થળ તપાસ બાદ અકસ્માતનો ગુનો દાખલ કર્યો. સાઠંબા વિસ્તારમાં આવેલ ખાણ ખનન ઉદ્યોગના માઇનિંગ કરવામાં આવેલ બ્લેક સ્ટોન નીકાળ્યા બાદ ખુલ્લા રહી ગયેલ ખાડા દિવસે ને દિવસે ગોજારા સાબિત થઈ રહ્યા છે. અવારનવાર ઉદ્યોગની આજુબાજુના રહેવાસીઓ તથા ખેડૂતો તથા પશુઓ ખુલ્લા ખાડાઓમાં પડી જવાનો ભય રહ્યો છે. આવા બનતા બને છે ત્યારે ઉદ્યોગપતિઓ કેટલાક રાજકીય માથાઓ સાથે મળીને સામાન્ય વ્યક્તિઓને પાંચ પૈસા આપીને ધાક ધમકીથી દબાવી દેવામાં આવે છે. સાઠંબા વિસ્તારમાં આવેલ ખનન ઉદ્યોગના માઇનિંગ વિસ્તારમાં એક પણ માઇનિંગના ખુલ્લા ખાડા ઉપર તાર ફેન્સિંગ જોવા મળતું નથી. ખનન ઉદ્યોગના ધારા ધોરણ મુજબ માઇનિંગની મંજૂરી લેતા પહેલા માઇનિંગ વિસ્તારમાં ફેન્સિંગ કરવાની હોય છે. માઇનિંગ બંધ થઈ ગયા બાદ ખુલ્લા ખાડાઓને માટીથી ભરીને જમીન સમથળ કરવાની હોય છે, પરંતુ તેવું કોઈપણ ઉદ્યોગમાં નિયમનું પાલન થયું હોય તેવું દેખાતું નથી. ક્યાંક ને ક્યાંક પ્રશાસનની મિલીભગત હોય અથવા પ્રશાસનની નિષ્ફળતા અને આ પ્રશાસનની નિષ્ફળતાની ભરપાઈ ઉદ્યોગની આજુબાજુમાં વસતા ખેડૂતો તથા સામાન્ય વ્યક્તિઓને પોતાનો તથા પોતાના પશુનો જીવ ગુમાવવો પડે છે. ટીવી એટીન ન્યૂઝ નેટવર્ક સાથે રિપોર્ટર પિયુષ કુમાર.